તો બોલીએ રામદેવજી મહારાજનો જય, અલખ ધણી રામા પીરનો જય. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે રામદેવજી મહારાજના પાઠની સંપૂર્ણપણે કથા. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. તો વિડીયોની અંદર આજે આપણે સંપૂર્ણપણે રામદેવજી મહારાજના પાઠની કથા જે છે એ સંપૂર્ણ એક એક જે વસ્તુનો ઇતિહાસ છે એ આપણે સંપૂર્ણપણે જાણવાના છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, પહેલાં તો તમને મારી નાની એક રિક્વેસ્ટ છે કે વિડીયોમાં જો તમે પ્રથમ વખત આવ્યા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે કથાની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, રામદેવજી મહારાજનો પાઠ માંડવામાં આવે છે અને આ પાઠ કેટલો પુરાણો પાઠ છે, આ પાઠ કેવી રીતે માંડવામાં આવે છે અને આ પાઠ શા માટે માંડવામાં આવે છે, તેની અંદર જ્યોત શા માટે પ્રગટાવવામાં આવે છે, શું જ્યોતનું મહત્ત્વ છે, તો આ સંપૂર્ણ કથા અને સંપૂર્ણ જે ઇતિહાસ છે આપણે આખા વિડીયોની અંદર આજે જાણવાના છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે આવા હળહળતો કળિયુગ ચાલી રહ્યો છે, તે છતાં પણ આવા હળહળતા કળિયુગની અંદર જે રામદેવજી મહારાજના ભક્તો છે તે ભક્તો પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રામદેવજી મહારાજની ભક્તિ કરી રહ્યા છે અને એ ભક્તિ એવી રીતે કરી રહ્યા છે કે તેઓ રામદેવજી મહારાજનો પાઠ જ્યાં જ્યાં માંડવામાં આવે છે ત્યાં કહેવાય છે કે રામદેવજી મહારાજ હાજરા હજુર આવીને દર્શન આપે છે. આજે કળિયુગની અંદર પણ ઠેર ઠેર જગ્યાએ આમ તો રામદેવજી મહારાજના હજારો લાખો ભક્તો છે, ત્યાં દરેક જગ્યાએ રામદેવજી મહારાજનો પાઠ માંડવામાં આવે છે. આજે આપણે કળિયુગની વાત કરીએ તો કળિયુગમાં ઠેર ઠેર જગ્યાએ ભજનો થતા હોય છે ને રામદેવજી મહારાજના જે ભક્તો છે પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તેઓની ભક્તિ કરતા હોય છે. તો ઘણી ખરી જગ્યાએ આપણે જોઈએ પણ છે કે રણુજામાં કોઈપણ જાતનો ઉત્સવ કે પ્રોગ્રામ કે મેળો જ્યારે હોય છે ત્યારે તેઓના ભક્તો જે છે દૂર દૂરથી પદયાત્રાઓ કરીને આવતા હોય છે. તો કોઈ પોતાના ઘૂંટણ વડે ચાલીને પણ આવતા હોય છે, આવા પણ આપણે લોકોને જોયા છે. તો એ ભક્તો જે છે એ ભક્તો ખૂબ એવી સાચી એવી શ્રદ્ધા અને પ્રેમ અને વિશ્વાસથી ભક્તિ કરી રહ્યા છે રામદેવજી મહારાજની. તો મિત્રો, આજે આ કળિયુગની અંદર એમ કહેવાય છે કે જ્યાં જ્યાં રામદેવજી મહારાજ જે છે તેઓનો જ્યાં પાઠ માંડવામાં આવે છે ત્યાં રામદેવજી મહારાજ હાજરા હજુર આવીને તેઓને દર્શન આપી રહ્યા છે. પરંતુ કેવી રીતે, તો આજે આપણા વિડીયોની અંદર આપણે સંપૂર્ણપણે આ વિડીયોની અંદર જાણવાના છે કે જો આ પાઠ આટલો ચમત્કારી છે. તો આ પાઠ કેટલો જૂનો હશે અને આ પાઠ કેવી રીતે મંડાવવાની શરૂઆત થઈ? તો મિત્રો, આ પાઠ ચાર ચાર યુગોમાં મંડાતો આવ્યો છે. આમ કહીએ તો ખોટું નથી, કારણ કે આ હકીકત છે. આપણને પૌરાણિક કથાઓમાંથી જાણવા મળ્યું છે, તે મુજબ આપણે વિડીયોની અંદર કહી રહ્યા છે કે મિત્રો, આ જે પાઠ છે એ ચાર ચાર યુગથી માંડવામાં આવે છે. અને ચાર યુગમાં પહેલા યુગની વાત કરીએ તો ભક્ત પ્રહલાદ થઈ ગયા. આપણે બધા સૌ જાણીએ છીએ કે ભક્ત પ્રહલાદ ખૂબ એવી તપસ્યા કરીને ભક્તિ કરી હતી. તેઓના કારણે ભગવાન વિષ્ણુ નરસિંહ અવતાર લઈને પણ આવવું પડ્યું હતું ને તેઓને દર્શન આપ્યા હતા. અને તેઓના પિતા તેઓને જ્યારે હેરાનગતિ કરતા હતા ત્યારે તેઓનો વધ પણ કર્યો હતો. તે નરસિંહ અવતાર જ્યારે લીધો હતો ભગવાને, ત્યારે આ જે પ્રહલાદ રાજા છે, જ્યારે તેઓ રાજા થયા ત્યારે તેઓ એક પાઠ માંડ્યો. ત્યારે સતયુગ હતો અને પહેલો યુગ કહેવાય છે, સતયુગ પહેલો યુગ છે. અને તે સતયુગની અંદર રાજા પ્રહલાદે પ્રથમ વખત પાઠ માંડ્યો હતો અને પાઠની અંદર સોનાના સિંહાસન અને સોનાનો પાઠ માંડ્યો હતો. તો મિત્રો, રાજા પ્રહલાદે સોનાનો પાઠ અને સોનાના સિંહાસન ઢાળ્યા હતા અને ચંદનનો મંડપ બંધાવ્યો હતો. તો આ જ રીતે પહેલા યુગની અંદર આપણે વાત કરીએ એમ રાજા પ્રહલાદે માંડ્યો હતો, તો સતયુગમાં પણ આ પાઠ મંડાતો હતો. તો બીજા યુગની વાત કરીએ તો બીજા યુગની અંદર રાજા હરિશ્ચંદ્ર જે છે તેઓએ પાઠ માંડ્યો હતો. રાજા હરિશ્ચંદ્રએ ચાંદીનો પાઠ માંડ્યો હતો અને ચાંદીના સિંહાસન ઢાળ્યા હતા. તો બીજા યુગમાં આપણે જોઈએ એમ કે રાજા હરિશ્ચંદ્રએ ચાંદીનો પાઠ અને ચાંદીના સિંહાસન ઢાળ્યા હતા. તો આ જ રીતે બીજા યુગમાં પણ આ પાઠ થયો હતો. અને ત્રીજા યુગની અંદર વાત કરીએ તો ત્રીજા યુગની અંદર મિત્રો, ત્રીજા યુગમાં પાંડવો, આપણે દ્વાપર યુગમાં કથામાં જોયું, મહાભારતમાં જોઈએ છે કે પાંડવો અને કૌરવો, એમાંથી જે પાંડુનો જે પુત્ર છે રાજા યુધિષ્ઠિર, સૌથી શ્રેષ્ઠ પુત્ર અને મોટો પુત્ર હતો. અર્જુનનો ભાઈ હતો, ભીમનો પણ ભાઈ હતો. આ પાંચ પાંડવોમાંથી એક યુધિષ્ઠિર, રાજા યુધિષ્ઠિર ધર્મરાજા. આ યુધિષ્ઠિરે પાઠ માંડ્યો હતો અને તાંબાનો પાઠ માંડ્યો હતો અને તાંબાના સિંહાસન ઢાળવામાં આવ્યા હતા. તો ત્રીજા યુગની અંદર એટલે કે દ્વાપર યુગની અંદર આ જે પાઠ હતો તે રાજા યુધિષ્ઠિરે માંડ્યો હતો અને આ પાઠ રાજા યુધિષ્ઠિરે તાંબાનો માંડ્યો હતો અને તાંબાના સિંહાસન ઢાળવામાં આવ્યા હતા. તો આ ત્રીજા યુગની અંદર પણ આ પાઠ મંડાયો હતો. અને હવે ચોથા યુગની વાત કરીએ તો ચોથા યુગની અંદર મિત્રો, પ્રથમ વખત બલિરાજાએ માંડ્યો હતો. તો બલિરાજા એટલે કળિયુગની અંદર કહેવાય કે ચોથા યુગની અંદર બલિરાજાએ પાઠ માંડ્યો હતો. પરંતુ ચોથા યુગની અંદર મિત્રો, આ પાઠ જે છે એ માટીનો માંડવામાં આવ્યો હતો અને અત્યારે પણ માટીનો માંડવામાં આવે છે કે કળિયુગની અંદર માટીનો પાઠ મંડાય છે અત્યારે.
તો આ જે યુગ છે, ચોથો યુગ, એમાં રાજા બલિએ માટીનો પાઠ માંડ્યો હતો. તો આ જ રીતે આપણે જોયું કે ચાર ચાર યુગની અંદર કોને ને કેવી રીતે પાઠ માંડ્યા હતા. તો આપણે પહેલા યુગની વાત કરી તો એમાં રાજા પ્રહલાદનું નામ આવ્યું અને રાજા પ્રહલાદે સોનાનો પાઠ માંડ્યો હતો. અને બીજા યુગની વાત કરીએ તો રાજા હરિશ્ચંદ્રએ ચાંદીનો પાઠ માંડ્યો હતો. અને ત્રીજા યુગની વાત કરીએ તો રાજા યુધિષ્ઠિર રાજાએ તાંબાનો પાઠ માંડ્યો હતો. અને ચોથા યુગની વાત કરીએ આપણે એમ તો ચોથા યુગની અંદર રાજા બલિએ માટીનો પાઠ માંડ્યો હતો. એમ ચાર ચાર યુગોથી આ પાઠ મંડાતો આવે છે. આ એટલો સતવાળો પાઠ છે, એટલો પરચાવાળો પાઠ છે કે એમ કહેવાય છે કે આ પાઠની અંદર રામદેવજી મહારાજ પોતે હાજરા હજુર આવીને દર્શન આપી જાય છે તો ભક્તો ધન્ય થઈ જાય છે, પરંતુ કોઈને દેખાતા નથી. પરંતુ મિત્રો, જે સાચી શ્રદ્ધાથી ભક્તિ કરે છે તેઓને અનુભવાય છે કે હા, રામદેવજી મહારાજ આવી રહ્યા છે. અને ખરેખર આ પાઠનું મહત્ત્વ જે તે સમયે રામદેવજી મહારાજ પોતાની અવતાર લીલા અહીંયા કરી રહ્યા હતા રણુજા પોકરણગઢની અંદર, ત્યારે રામદેવજી મહારાજ જે છે એ પોતે જે તે સમયે સમાધિ લીધી હતી. તે સમયે મિત્રો, રામદેવજી મહારાજ પોતે સમાધિ લેતી વખતે જે તે ઉપદેશ આપ્યા હતા તે સમયે કહ્યું હતું કે જ્યાં જ્યાં મારા પાઠ મંડાશે ત્યાં જ્યોત સળગાવવામાં આવશે, એ જ્યોતમાં આવીને હું દર્શન આપીશ. ત્યાંથી જ મિત્રો, ભક્તોને વિશ્વાસ છે કે જ્યાં આપણા પાઠ મંડાઈ રહ્યા છે રામદેવજી મહારાજના, ત્યાં ત્યાં રામદેવજી મહારાજ હાજરા હજુર આવે છે અને જ્યોત સ્વરૂપે આવીને દર્શન આપે છે. એટલે જ મિત્રો, આજે આવા હળહળતા કળિયુગની અંદર પણ એટલા બધા હજારો ભક્તો, લાખો ભક્તો છે, ખૂબ સાચી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રામદેવજી મહારાજની ભક્તિ કરી રહ્યા છે. અને રામદેવજી મહારાજની ભક્તિ કરતાં કરતાં તેઓ સતત રામદેવજી મહારાજના દર્શન કરતા રહ્યા છે. કારણ કે એમ કહેવામાં આપણે કંઈ ખોટું નથી પડતું, કારણ કે રામદેવજી મહારાજે સ્વયં કીધું હતું કે હું જ્યાં જ્યાં મારા પાઠ મંડાશે ત્યાં ત્યાં હું જ્યોત સ્વરૂપે આવીને દર્શન આપીશ. ત્યારે આજે જ્યાં જ્યાં પાઠ માંડવામાં આવે છે ત્યારે જ્યોત પ્રગટાવવામાં આવે છે. કારણ એનું એટલું જ છે કે જ્યોત જ્યાં પ્રગટાવવામાં આવે છે ત્યાં રામદેવજી મહારાજ આજે તેઓની વિધિ વિધાનો દ્વારા જે રીતે ભજનો ગવાતા હોય એ રીતે રામદેવજી મહારાજ આવે છે. અને રામદેવજી મહારાજ આવી અને જ્યોત જ્યાં સળગતી હોય છે ત્યાં જ્યોત સ્વરૂપે આવીને દર્શન આપે છે. ત્યારે આખી જે ભજન મંડળી હોય છે, ભક્તો બેઠા હોય છે, તેઓને તમામને તેઓ દર્શન આપ્યા એમ કહેવાય તો ખોટું નથી. તો આ જ રીતે ભગવાન રામદેવજી સાક્ષાત આવીને દર્શન પણ આપે છે. અને આપણે આગળ પાઠની વાત કરીએ એમ કે આ પાઠ કેટલો જૂનો છે, તો આ પાઠ આપણે વાત કરીએ એમ ચાર ચાર યુગ જૂનો આ પાઠ છે. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયોમાં કેવો લાગ્યો તમને આ વિડીયો? તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.